ભરૂચ બકરી ઈદ નિમિત્તે ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા નમાઝ અદા કરવામાં આવી. ભરૂચ શહેરમાં વસતા મુસ્લિમ સમાજ દ્વારા બંબાખાના પાસે આવેલ ઈદગાહ ખાતેની ઈદની નમાઝ અદા કરવામાં આવી. નાના મોટા સૌ કોઈએ નમાઝ અદા કરી એકબીજાને ઈદની શુભેચ્છા આપી હતી. ઈદ ઉલ જુહા વધુ ખુશી, વિશેષ પ્રાર્થનાઓ અને અભિવાદન કરવાનો તહેવાર છે અને આ મુસ્લિમ તહેવારો પર ભેટ આપવામાં આવે છે. ઈદ ઉલ જુહા અથવા દુહાનો અર્થ અરબીમાં કુરબાની થાય છે, એટલે ઈદ ઉલ જુહાનો અર્થ કુરબાનીનો તહેવાર થાય છે. ઇસ્લામી માન્યતા મુજબ ઇબ્રાહિમની પરીક્ષા લેવા માટે અલ્લાહે તેણે પોતાના પુત્રની કુરબાની આપવાનો હુકમ આપ્યો. તેથી મક્કાની નજીક મીનાના પહાડ પર ઇસ્માઇલને વેદી પર ચડાવતા પહેલા તેણે પોતાની આંખ પર પટ્ટી બાંધી લીધી. જ્યારે તેણે પોતાનું કામ પૂરું કર્યા પછી પટ્ટી હટાવી તો તેણે પોતાના પુત્રને સામે જીવતો ઊભો જોયો. વેદી પર કપાયેલ બકરીનું બચ્ચું પડ્યું હતું. આ તહેવાર ત્રણેય દિવસોમાંથી એક દિવસ પ્રત્યેક એવા મુસલમાન દ્વારા જેની પાસે 612 ગ્રામ કે તેનાથી વધુ ચાંદી છે, બકરો, ઘેટું અથવા કોઈપણ ચાર પગવાળા પશુને કુરબાન કરવામાં આવે છે. આ અલ્લાહ અને તેના હુકમ પ્રત્યે શ્રદ્ધાનું પ્રતીક છે. ઈદની નમાઝ પછી કુરબાનીનું ગોશ્ત વહેંચવામાં આવે છે અને સાથે બેસીને ખાવામાં આવે છે. ભારત અને વિશ્વમાં પરંપરાગત મજહબ અને ઉલ્લાસની સાથે ઉજવવામાં આવે છે અને અરબી ભાષામાં ઈદ ઉલ જુહા અને ભારતીય ઉપમહાદ્વીપમાં ઉર્દુમાં બકરી ઈદ કહેવામાં આવે છે.